વાપી જીઆઈડીસીમાં આવેલ અનુપ પેઇન્ટ્સ નામની કંપનીમાં મંગળવારે બપોરે અચાનક જ આગ ભભૂકી ઉઠી. કામદારોમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટના બનતા તાત્કાલિક વાપી નોટિફાઈડ, વાપી નગરપાલિકા અને પારડી નગરપાલિકાના ફાયર જવાનોને ઘટના સ્થળ પર બોલાવવામાં આવ્યા. ફાયરના જવાનોએ પાણીનો અને ફોર્મનો મારો ચલાવી બે કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. આગની ઘટના દરમિયાન એક કામદાર દાઝ્યો હોવાનું જાણવા મળ્યું, જ્યારે કોઈ જાનહાનિ થઈ નથી. આગની ઘટના અંગે વીઆઈએના પ્રમુખ સતીશ પટેલના જણાવ્યા પ્રમાણે અનુપ પેઇન્ટ્સ નામની કંપનીમાં આગની ઘટના બની. કંપની ઇન્ડસ્ટ્રીયલ અને ડોમેસ્ટિક પેઇન્ટ્સ બનાવતી હોય. આગની ઘટના દરમિયાન રેડીમેડ પેઇન્ટ્સ ડ્રમનો સ્ટોક ખાખ થઈ ગયો હતો. કંપનીમાં સોલ્વન્ટના ડ્રમ હોય શોર્ટ સર્કિટથી આગ લાગ્યા બાદ સોલ્વન્ટને કારણે વધુ આગ પ્રસરી હતી. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની જાણકારી મળતા આસપાસના ઉદ્યોગકારો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
આ પેઇન્ટ કંપની છે અને કલર બનાવે છે. એમાં વીસ લીટરના ડ્રમના કલર, રેડીમેડ કલર છે અંદર. એટલે એમાં લગભગ ડોમેસ્ટિક કલર બી બનાવે, ઇન્ડસ્ટ્રીયલ કલર બી બનાવે છે અને સોલ્વન્ટના થોડા ડ્રમ છે. કંપની નાની છે, પણ જ્યારથી ફાયર થયું લગભગ દોઢ કલાક થઈ ગયો. કોઈ આજુબાજુમાં કોઈ તકલીફ નથી. અંદરના માણસો બધા બહાર નીકળી ગયેલા છે. કોઈ કેઝ્યુઅલિટી નથી, કોઈ કોઈ માણસ બી અંદર કોઈ ઇન્જર નથી થયો. અને અમારી ફાયરની ટીમ ટોટલી વાપી નોટિફાઈડ, વાપી નગરપાલિકા, દરેક ઇન્ડસ્ટ્રીઝના જે રીતે સોલ્વન્ટ છે તે પ્રમાણે ફોર્મ હાથે અને પોતાની આખી કંપનીવાળા બધા જ, યુપીએલ છે, આરતી છે, બાયર છે, આ બધી જ કંપનીની આખી ટોટલી ટીમ અહીંયા ઊભી છે. અને એ કંપનીની સાથે સાથે આજુબાજુમાં બી કંપનીનું ફાયર લોકો અટકાવે, બાજુવાળા કંપનીને નુકસાન ના જાય, એ એ ટાઈપની આખી ટીમ વર્ક અહીંયા ચાલુ છે. અને લગભગ બે કલાક થઈ ગયા છે અને નેવું ટકા આપણે સોલ્વ થઈ ગયું છે. હવે નીચે જ આગ છે, ઉપર કાંઈ આગ નથી. અને કંપનીમાંથી કોઈ માણસો બધા જ બહાર નીકળી ગયેલા હતા અને શોર્ટ સર્કિટથી કંપનીના માલિક દ્વારા જ્યારે વાત થઈ તો કે શોર્ટ સર્કિટ થયું. અને જ્યારે ફાયરનો એની પાસે અંદર એ હતું, સગવડ હતી, પણ એ વખત ખુલ્લું નહીં, માણસને ફાયર લાગી એટલે એકદમ ભાગી ગયો અને કોઈ કેઝ્યુઅલિટી, આજુબાજુવાળાને કોઈ નુકસાન નથી. અને જે રીતે ફાયર થયું છે એ પ્રમાણે એમ લાગે છે કે અત્યારે totally handling notified area authority અને નગરપાલિકા.